Hello friends, welcome to my channel. હું ભાવના લાદાવાલા આજે તમારા માટે લાવી છું મેથી, મકાઈ અને મલાઈનું શાક. આ શાક બહુ જ સરસ લાગે છે અને એકદમ રીચ થવાનું છે. તમને એમના માટે સામગ્રી કહી દઉં. આ એક બાઉલ ભરીને મેથી છે જે સમારીને ધોઈને રાખી છે. આ બે ડુંગળી મોટી મોટી સમારેલી છે. આ કાજુ અને મગજતરીનો પાવડર છે. આ મકાઈ છે. આ ફ્રેશ ક્રીમ, ગરમ મસાલો, કસૂરી મેથી, દૂધ અડધી વાટકી, આ ખડા મસાલા, તજ, લવિંગ, એલચી, આદુ, મરચાં અને લસણ, જીરું અને મીઠું. તો હવે આપણે રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે ગ્રેવી માટેની પેસ્ટ બનાવી દઈશું. એના માટે આ ડુંગળી છે સમારેલી, એમાં કાજુ ને મગજતરીનો પાવડર નાખ્યો છે, આદુ, મરચાં, લસણ અને મીઠું થોડુંક. બસ, આ બધું નાખીને હું પેસ્ટ બનાવી દઉં છું, પછી હું તમને આગળ કહું. જુઓ, આ મેં વ્હાઈટ પેસ્ટ બનાવી દીધી છે, ડુંગળી, કાજુ ને મગજતરીને બધું નાખીને. હવે આપણે આગળની પ્રોસિજર ચાલુ કરીએ. મેં કઢાઈમાં તેલ લીધું છે, એમાં થોડુંક જીરું નાખીશ, લસણ અને લીલા મરચાં સમારેલા નાખવાના છે અને પછી એમાં મેથીની ભાજી નાખવાની છે. આ મેથીની ભાજીને સહેજ સાંતળી લઈએ 1-2 મિનિટ. પછી એમાં આ મકાઈ નાખવાના છે. હવે એ 4-5 મિનિટ કૂક થવા દેવાનું છે. આ કૂક થાય પછી હું તમને બતાડું. તો તૈયાર છે આપણું. પેલા કૂક થઈ ગયા છે 4-5 મિનિટમાં મેથીની ભાજી અને મકાઈ. તો હવે આપણે આની ગ્રેવી બનાવી દઈએ. એના માટે મેં કઢાઈમાં તેલ અને ઘી લીધું છે. એમાં આપણે સૌથી પહેલાં ખડા મસાલા નાખીશું. એ મસાલા શેષ તતડે પછી હું તમને કહું. જો, આ મસાલા તતડવા માંડ્યા છે. હવે આપણે જે ડુંગળીને કાજુની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું અંદર અને એને એક 5એક મિનિટ સુધી કૂક થવા દઈશું. એ કૂક થાય પછી હું તમને કહું આગલી પ્રોસિજર. જો, આ સરસ ઉકળવા માંડ્યું છે. હવે એમાં આપણે અડધી વાટકી જેટલું દૂધ નાખીશું. બરાબર સરસ રીચનેસ આવે એટલે. એને બરાબર ઉકળવા દઈશું. પછી હું તમને બતાડું આગળ. જો, આપણી આ વ્હાઈટ ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. હવે એમાં આપણે જે શાક મકાઈ અને મેથીનું બનાવ્યું હતું એ નાખી દઈશું. તમે જોઈ શકો છો, સરસ કલરફુલ શાક થઈ ગયું છે આપણું તૈયાર. એમાં આપણે થોડી ખાંડ, ગરમ મસાલો ચપટીક, સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું શાકના ભાગનું અને ઉપરથી કસૂરી મેથી એ નાખી દે. સરસ મિક્સ કરી દેવાનું છે અને આ થઈ જાય પછી છેક ઉપરથી આપણે ક્રીમ નાખવાની છે, ફ્રેશ ક્રીમ. એટલે આપણું સરસ મકાઈ, મેથી અને મલાઈનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક બહુ જ સરસ લાગે છે. રોટલા, ભાખરી બધા જોડે તમને બહુ જ ભાવશે. તો તમે આ શાક નક્કી બનાવજો અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ બટન દબાવજો. Thank you.